નમસ્કાર આપ જોઈ રહ્યા છો ટુડે ન્યુઝ ડભોઈ પંથકમાં મોડી રાત્રે ચાર કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો અનેક નિશાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા વિમલ પાર્ક ગોવિંદ પાર્ક ઉમા સોસાયટી નગરપાલિકા શોપિંગ સહિત અનેક નિશાણવાળા પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે તાત્કાલિક ધોરણે પાણી નિકાલ માટે પાલિકા કામે લાગી છે રાત્રિના ડભોઈમાં ચાર કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો નમસ્તે આપ જોઈ શકો છો કે પહેલો સિઝનનો વરસાદ છે એમાં તો ઘૂંટણની ઉપર ઉપર પાણી ભરાઈ ગયા છે પ્રી પ્રીમોન્સૂન કામગીરી નગરપાલિકાએ કરેલી છે અને કેવી કરી છે તેના ઉપર આ પ્રશ્ન ઉઠે છે કારણ કે રાત્રે ત્રણ વાગ્યાના અમારા બધા કુટુંબીજનો જાગીએ છે ગાદલા પલળી ગયા છે ઘર વખરી બગડી ગઈ છે પાણી ઘરમાંથી બહાર કાઢી રહ્યા છે આખા ડભોઈનું પાણી આટલા નાના નાના ભૂંગળાઓમાંથી બહાર નીકળી રહ્યું છે પુંજીબા સોસાયટી આયુષ સોસાયટી પેલી બાજુ ઇન્દ્રપુરી સરિતા એ બધાનું પાણી પટેલવાડી આગળ જે સ્લેબ ડ્રેન બનાવે છે ત્યાંથી નીકળી રહ્યું છે અહીં આગળથી બી મંદિર આગળથી બીએપીએસ આગળ જે હોટલ છે ત્યાંથી ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ છે ત્યાં આગળ એક જ ભૂંગરું છે અને આટલા આમ તો એક ભૂંગરામાંથી આગળ ડબ્બોનું પાણી નીકળી રહ્યું છે નગરપાલિકાને એવી વિનંતી છે કે આ જે દબાણો છે તે દબાણો તમે હટાવો વરસાદી કાસ ચોખ્ખી બનાવો વરસાદી કાસ પહોળી કરો અને સ્લેબ ડ્રેન અને નાળા પાક્કા બનાવો તો અમને આ દર વર્ષે જે કષ્ટ ભોગવવું પડે છે જે વેઠવું પડે છે કે તમે એક આવો તો તમને ખબર પડે અમારા ઘરમાં રહી જુઓ તો તમને ખબર પડે કે કેવી તકલીફ પડે છે નગરપાલિકાને વિનંતી કે બધા નાળા સિંગલ સિંગલ જે ભૂંગરા છે તે હટાવો વરસાદી કાસ મોટી બનાવો દબાણો હટાવો અને સ્લેબ ડ્રેન બનાવો બસ